જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા પુંજાજી, આ માટલી લાવી ડોલ લાવી દે કે બે ડોલો પકડી હેડી જવું તું.
આ માટલીમાં જબુ ચાલે કે હારું?
એ વાત સાચી ભાઈ, એક માથા પડી રે. હું કેવું માટલી તો આ મુએ હેતમ જવું તું કે તે બાટલો મૂકો ભરીને તો જવું.
તાણી આપણે બે જણા ભરી લાવીએ.
હા લડો છે પુંજાજી.
હા હા
લાવ આ તારી પુંજાજી, ના હોય તો ખેસ ઉતારો. આ ખેસ બાંધી ને માટલી નાખી અંદર પડ્યું
લે ઓમ હેડ ઓમ હેડ ભાઈ હેડ તું એ વાતરા હેડ કહું
તો હું ટોટાજી
અલ્યા પણ જોવા દો પાણી, પાણી જોવા દો કેટલું ઊંડું છે.
આમ. હું તે પાણી તમારે શું લેવા દેવા?
કેમ હું લેવા દે? પાણી ભરવા આયા હી તો પાણી ભરવા આયા તો જોવું જ ના જોઈએ.
એટલે હું એટલે આ પાણી ભરવો જા જઈને ચોક ભરતા પેલા તલાવમાં જઈને વયથી નહીં ભરવાનું.
ઓ તારી તો કુવો કોઈ હું પાંચ લાખ નો લીધો છે.
તે પાંચ લાખ નું એટલે એટલે આ પાંચ લાખ નો કુવો આલ્યો કોઈ પાણી નહીં વેચાતું આલ્યું મુએ.
ઓ તારી આ જબડું કેવાય, કુવા કુવો આલ્યો પાણી નહીં આલ્યું અને બધું આવી ગયું અંદર.
કશું ના આવે એવું તો કશું ના આવે ભાઈ. સોનો માણસ જતો રહે જે રસ્તા એ ઉપર લે
ના ભરવા દેવું.
અલ્યા જોકા જભુ, અલ્યા લઈ જાઉં છું ભાઈ.
લઈ જા કે લે આમ
તમે ટોટાજી તમે આટલો બધો કરો યાર.
હા ટોટાજી ભરવા નહીં દેવું.
નહીં ભરવા દેવું.
હા અડધા હાડા તાર હું સરપંચ ને કહું.
અરે સરપંચની વહુ થઈને જાન તું તાર તું ના પાડે.
હા બહુ એ થઈ જાઉં પણ તમે કુવો નહીં રાખવા દઈએ.
હા તો જાકે દે. કોને કીધું કોને કીધું બોલા તો હું કંકુતરી લસી તે આવજે.
પાંચથી બિસ્તરા ભરીને જાઉં છો કે નહીં જતા? હાલો
આ દોડે આયા કુવો આલ્યો કોઈ નહીં પાણી આલ્યું. હવે તો વયકણ જ બેહવું પડશે નક મારા બેટા ચેટલાય આવા આવશી હેડે આવશી.
આ ટોટાજીનો કૂવો તો આવી ગયો. એ મારે દારૂ તો ભગવા પોણી લેવા જાવું એ જાવું. આ કોરો દારૂ થોડો ભાજી ના નાખું એ પીવું. હા હા, કુવા તો આવી ગયો, પોણી ઊંડું હલે.
પર પર હારું થાય તારા બાપનું કોણ મોય
એ ટોટાજી, એ હારું,
આયો બીજો આયો.
આ પોણી મન તો કાઢવા દેજે.
શું કરો એટલે તમારા બાપાનું હોય
પોણી કાઢું બાપાનું છે ને ત્યાં મારો ભાગ છે આમાં તો ટોટાડજી.
હમણાં એક થાપ મિલે તો હમણાં ભમાઈ ગયો. હેડો હેડ હેડો.
શું ટોટાડજી તો કાઢો છે?
હનો ભાગ ભાગ એટલે હનો ભાગ કે પેલા મને ઓમ ના પેલા ઓમ હનો ભાગ
આ બોર વેચાતો લીધો, પાંચ લાખ રૂપિયા લીધો.
એને પેલા કૂવો કહેવાય.
અહીંયા કુવો બોર, એમાં તો જીવ હોય, એમાં તો ખાલી પાણી પીવાથી મતલબ.
શું લીધું વેચાતું?
કુવો હોવો તો
કૂવો લીધો ને તો લે પાણી તો મફતનું શક.
ટોટાજી એ ભાગ આલ્યો હો.
હા તમારો ભાગ હાચો બધું હાચું
તો
પણ પાણી નો નહીં ભાગ.
પાણી નો તો તમે હુઈટો નો ભાગ આલ્યો હો,
તમે ભાગ આલ્યો કુવાનો આલ્યો.
કુવાનો ઈ આલ્યો.
ઓવ
સરપંચ ને ધનુભા સરપંચ પોત્રીસ હજાર રૂપિયા રોકડા કરીને લે.
હા,
એ ચલા માટે ખબર? આ દારૂ કોરો કોરો તો ભાજી પાણી પીવા માટે એટલા આલે પોત્રીસ હજાર રૂપિયા મી
જેઠુભા, હજુ કન તમારી ભૂલ થાય છે. તમે પૈસા આલ્યા પણ હના આલ્યા, હના આલ્યા?
પોડી ના
એટલે પાણીના નહીં મૂર્ખા, કુવાના.
થાપો ના મિલશો આખો દાડો. મેં બેરો નહીં, મારા કોણ હ પાહો
હા તો સુખ શાંતિ જે ગેલે લઈને આ ને એ લઈને ઉપડી જા અને ફરી આવતો ના હોય કન.
આબાનો સરપંચ ને લઈને આબાનો. હું મારા પોત્રીસ હજાર રૂપિયા ખડાઈ રહ્યા એ તો લેવાનો સરપંચ ને ફાય.
એ સરપંચ ને જઈને કે નકર હોય ના તો નક પાહો ભમાયો હો રાખજે.
આ તો શું કેવાય, કુવો રાખ્યો પાણી રાખ્યું નહીં તો અમે ચો જાવ ગોમ વાળા બધા.
ગોવા માળા જો જાવું હોય જાય, એ બધું
સરપંચ ને લઈને જ આવું હું, સરપંચ ને લઈને આવું.
સારું જા લઈને આય.
હા જુઓ તમે, એ કુવાના કાંઠે હું પાણી ભરવા ગયો તો પેલા ટોટા રે પેલા ટોટા રે મને ના પાડી ના પાડી. સરપંચ ના વાવાઝોડું લઈને હંગાત આવું, ટોટા તારી ટોટા ઉડાડું. આવું છું સરપંચ ના બધો લઈને આવું. ટોટા મને પાણી ભરવા નહીં દીધું તું.
એટલે ભીખાજી, હું તો તમે ગાજર વાયા ને શું ગાજર નો ભાવ ત્રણસો રૂપિયા ભાવ હ.
હા વાત સાચી હે, પણ પેલા ભૂંડો ના વખો પાડતા ને એ કંટાળામ નહીં વાય.
આ
પોરવા પોરવા તો ભાવ જ નતો આવ્યો તું.
પોર દતો આવ્યો પણ હું રાયડા કરતા તો ગાજર નો ભાવ સારો હ.
વાત સાચી હો.
ઓ તારી આજેવાના તો ચીવ બેઠી બેઠી વાતો કરી, ગામમાં શું થાય એ તો કહું જાણતા જ નહીં.
અલ્યા વળી હું થયું પાછું?
હું વળી શું થયું? પણ આ તો પુંજાજી પાણી ભરી લાવતા હશી.
એ તો શું ખબર પડે?
તાર આપણા જીવન વખાઈ
અલ્યા
પણ થયું પણ એટલે કહો તો ખરા.
તાર ટોટાજી પાણી નહીં ભરવા દેતા.
આ તો માટલું પાછું લાયો.
ઓ તારી. અલ્યા
અલ્યા ટોટાજીને દાડો ફર્યો લાગે ભીખાજી.
ધનુભા પાંચ લાખ રૂપિયા આલ્યા, એવું કેવું ધનુભા?
અમે પૈસા નહીં આલે
અલ્યા કોટલા ખાલ્યા તો બરોબર છે, પણ ભરવા તમ નહીં દેતા. કુવો તો આપણે વેચાતો રાખ્યો.
તો એ તો કહેવા માંગુ.
પાંચ લાખ પાંચ લાખ નો કુવો રાખ્યો આપણે. પણ ધનુભા મેં તમને પોત્રીસ હજાર રૂપિયા ગણીને આવ્યા હતા આ થૂક લગાડીને. તો ખબર હે મારા દારૂ ભાગવા માટે મેં પૈસા હતા તમને
જેઠમાં તમને પાણી ના ભરવા દીધું?
ના ભાગ ટોટારીએ.
ભાઈ જોઈ લીધું ને,
એટલે ધનુભા હવે આ ટોટાજી નો દાડો ફર્યો લાગે.
હા અલ્યા ભીખાજી શું કરવું? મને ખબર હતી આ ચાલાક છી, પણ એ ઈવન હજુ ખબર નહીં આ સરપંચ કુણી. હડો મારા
હલો ધનુભા કરો.
બેઠો મેં નહીં આવે આમાં લડો.
શંભુજી શંભુજી આ સરપંચ આ થોડી ની શરમ ભરી, પછી હું શરમ ભર્યો પછી ટોટાની તો
અલ્યા
અલ્યા તારા કોઈ શરમ ભરવી નહીં ભાઈ. હેડ તને પાણી ભરી આલું હેડ.
મારા દારૂ ભાગવાનો. શંભુજી પાણી ભરીને તો પાહુ આપવાનું જ છે આપડે.
હા ભરવું જ પડશે પાણી.
મારા દારૂ ભાગતો રહી ગયો.
અલ્યા તમે શાંતિ રાખો, તમને હું પાણી ભરાય બીજું હું.
અલ્યા હું માટલી ખાલી લાવ્યો એને કે.
જીતે બેલકડી મરતે બેલકડી, દેખ તમાશા લકડી કા.
ઓ તારી જોકી પેલા નાક ગોળી કુવા પર બેઠા બેઠા છે ભજન લલકારી.
જેઠુભા ભરો પાણી, જેઠુભા પાણી ભરો.
આવો થોડા
નહીં કીધું એક
આ બધા આવજો તમે.
આ સરપંચ
પૈસા આલે પાંચ લાખ રૂપિયા.
પૈસા આલ્યા તે મફત આલ્યા ઈ તાણા.
ચમ બાપા? એટલા એટલે પૈસા આલે, પાણી નહીં ભરવા દેવાનું તે
ઓ તારી, અલે પૈસા આલ્યા છે, કુવા ના આલ્યા, કોઈ નહીં પોણી ના આલા.
ધનુભા કો કો.
અલ્યા ટોટાજી, આવું તમે ચાલાકી વાપરજો ને હો. તમે કુવાના નહીં, કુવાની કુવા બેના અમે તમને પૈસા આલ્યા પાંચ લાખ.
સરપંચ, મારી વાત સાંભળો, આપડે બોલી કુવાની થઈ, પોણીની નહીં થઈ. જો તમને ચોખ્ખું કહી દઉં.
ઓ તારી, આ તો તમે તમારા બંને ચાલાક સમજો એમ. અલ્યા તમે પૈયા આવો ને તો હું ચારી આવો એવો માણો માણસ છું, એટલે પોણી તો ભરવા દેવું પડશે તમારે.
સરપંચ, આ સરપંચ પાણી મને નહીં ભરવા દીધું આમાં તો આ કુવામાં જ હું મરી ગયો પાહો.
ના ના જેઠુભા,
અલ્યા
આ પાંચ જન બન્યો તમારે ડુબાડ્યો હું પાહો પેલા.
અલ્યા દારૂ તું શાંતિ રાખ, તારે પોણી ભરી ને.
જેઠુભા એવું નહીં કરવું આપડે.
બાપા બાપા, તું જન બને તો ભૂવો લાઈન બાટલા પુરાઈને હંફણી મેલ્યો હો રાખજે પાહો.
ભલે આ તો નહીં બનાવ્યો.
એ વાટા, તું તો બોલે જ નહીં.
અલ્યા ભાઈ શાંતિ રાખો. તમે એમ જ કહો કે આ તમને પાણી નહીં ભરવા દેવું એમ?
જોવા ધનુભા, તમે ગોમ વાળા ભેગા થઈને પાંચ લાખ રૂપિયા કુવો ખરીદ્યો, બરાબર?
હા હા બરાબર.
કુવો તમારો પાકો ગોમ વાળાનો, પણ મોય પોણી જે રહ્યું એ પોણી તો કોઈ તમારું નહીં કે.
હા બધું લાઈ જાય ટુટાજી.
એ તો ભરવા દેવું પડે ને તાન.
અલે હાનું ભરવા દાવ
તમે હને ભરા દે ગયેલા
પાંચ લાખ રૂપિયા આલ્યા.
પાંચ લાખ કુવા ના લે, નહીં મોય પોણી ના લે, લા પોણી ના પૈસા.
હા હા. અલ્યા ભાઈ શાંતિ રાખો, બાબા આવતો રહે, શાંતિ રાખ ચંપુ.
હા બોલો સરપંચ.
આ પાણી તમારું એમ?
ઓ પોણી મારું.
હાર તો કશો વાંધો નહીં, પાણી તમારું પણ કૂવો તો અમારો ને.
કુવો તો બધો કુવો બધા ગોમ વાળા, હું તો ના
હા હા
હાર તા એ કૂવાનું એ એક દાડાનું એક લાખ રૂપિયા ભાડું થાય, તમારે પોણીમાંથી કાઢ લ્યો ને.
પાડી. હા
ઓવે તમારે પોણી બહાર કાઢ લ્યો.
હોત પત્તા પત્તા કાઢી જ લ્યો તમે તારો.
હા, મારા દારૂ ભાગવાનો હ.
હા હા બરોબર.
ધનુભા, આવું તો ના હોય તો હોતું છે. લાખ રૂપિયા ભાડું હોનું પોણી નું ભાડું હોય તોય.
ઓ તારી કૂવો અમારો ભાઈ, અમારે તમારું પાણી નહીં જોતું, કાઢ લ્યો તમે તાર.
હા, પૈસા આલ્યા ધનુભા સરપંચ ના મેં ખાવ પોત્રી પોત્રી હજાર રૂપિયા. લાલબા કેટલા આલ્યા તમે?
હું પચીસ હજાર.
ઓ તારી, આ તો હોળી વચ્ચે હોપારી જેવું થયું. મારી જ બાજી પાહી પલટી મારી હ. ધનુભા, એવું ના હોય પણ આ તો
ના રે ના, કો તો પાણી ભરવા દ્યો, કો તો આ તમારે પાણી કાઢ લ્યો બહાર.
કેમ ના હોય? પાણી કાઢ દો તમારું.
હમ હવે ભરવા દેવું પડશે, ટોટલ ભરવા દેવું પડશે. હારું હારું, કશો વાંધો નહીં, પાણી ભરવા દોડો.
ભરી લ્યો તાર, હેડો આપડે.
ભરો પુંજાજી, ભરો પોની.
આજકાલ ભરા દીધું ને
કા વાઢો કરી દો વાઢો.
મારો દારૂ આજ ભાગા હ.
મને તો એવી રીત આવી હતી જબરજસ્ત પાછા મોકલ્યા પણ.
હજી એક દાવ તાવ માટલું ના ફોઈ નાખું જ ક્યાં છે.
જેઠુભા નાખજો. પુંજાજી હાચીને ભરજો ને. બોજે જેઠું હમો.
અરે પહોંચી મને
ભીખાજી, આ
હા,
લો પુંજાજી.
તો આમ તો ગોઠીવા નતા, સીધી ઓગળી જી નીકળે એવું નતું. આ તો ઓગળી વોકી કરીને હરું પરું કાઢી લીધું.
પાછા ઉભા થઈ રહ્યા.
હા,
હવે ઓછું ભરી જો.
ના રે ના, ઓછું કરવા ગોમ વાળાનો કુવો હ.
હારું હારું હડો.
અને તો આજ આયા એવા નહીં, કાયમ આવશે.
કાયમ આવશે.
તાન.
આ હવે પાણી મેઠું લાગ્યું, દારૂ ભાજ્યું ને એટલે તો બે નંબર લાગ્યું. ટોટાના ડૂચાએ ઘટાઈ ગયા.
મારો બેટો જો કે દારૂડિયો કરી રહ્યો, દારૂ ભાગવાય પાણી લેવા આવ્યો. આ સરપંચ ચોથી લઈને આવી ગયા, નકર જબ્બર વ્યાટો કર્યો તો. હવે આ કુવો હો રાખીને એવું ફાયદો? જવા દે ઘેર મને.
હા, મારું Gj ચોવીસ official. હા.